બનાસકાંઠામાં આવેલા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ થરા તાલુકાના કાકર ખાતે નામ લીધા વગર કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. ખેડૂતના નામે દલાલો રૂપિયા ખાઈ જતા હોવાનો આરોપ લગાવતા હર્ષ સંઘવીએ કહ્યું, હવે પીએમ કિસાન નિધિ યોજના થકી સીધો લાભ ખેડૂતોના ખાતામાં પહોંચે છે. ત્યારબાદ ડીસા પહોંચી અને વિકાસ અને જીવદયા સંદેશ આપ્યો હતો. થરા તાલુકાના કાકર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ભૂતકાળની સરકારો પર પ્રહાર કરતા કહ્યું કે અગાઉ ખેડૂતો માટે આવેલા રૂપિયા દલાલોના હાથમાં જતા હતા, બેંક સુધી પૈસા પહોંચતા જ ન હતા અને ખેડૂતોને પૂરતો લાભ મળતો ન હતો. હર્ષ સંઘવીએ જણાવ્યું કે હવે પરિસ્થિતિ બદલાઈ છે અને પીએમ કિસાન નિધિ યોજના દ્વારા સીધો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થાય છે. તેમણે ઉમેર્યું કે બનાસકાંઠામાં નર્મદાની નહેર અને ભાજપના કાર્યકરોની મહેનતના કારણે વિકાસની લહેર જોવા મળી રહી છે. એસટી બસ લોકાર્પણ થરા બાદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ડીસા પહોંચ્યા, જ્યાં ડીસા ખાતેથી એકાવન નવી એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાને મળેલી આ નવી એકાવન બસોથી મુસાફરોની વધુ સુવિધા અને સરળ મુસાફરી રહેશે. ડીસાના રાજપુર પાંજરાપોળ ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું ગૌભક્તો અને સ્વર્ગસ્થ જીવદયા પ્રેમી ભરતભાઈ કોઠારીના પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે હર્ષ સંઘવીના હસ્તે સ્વર્ગસ્થ ભરતભાઈ કોઠારી સ્મૃતિ સ્મારકનું અનાવરણ કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન હર્ષ સંઘવીએ જીવદયા અંગે કડક સંદેશ આપતા કહ્યું કે જીવદયા લાગણી નહીં પરંતુ લડાઈ છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે ગૌ હત્યારાને કડક સજા થશે અને ગમે તેટલા મોટા વકીલ આવે તો પણ જામીન નહીં આપી શકાય. છેલ્લા બે વર્ષમાં બાવીસ જેટલા ચુકાદા આવ્યા હોવાનું જણાવી તેમણે કહ્યું કે ગૌ હત્યા રોકવા માટે પંચમહાલ જિલ્લામાં ખાસ પોલીસ સેલ બનાવવામાં આવ્યો છે. એક તરફ ખેડૂતો માટે સીધો લાભ પહોંચાડવાની વાત હોય કે બીજી તરફ જીવદયા માટે કડક કાર્યવાહીનો સંદેશ. બનાસકાંઠાના પ્રવાસ દરમિયાન નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વિકાસ અને કડક શાસન બંનેનો સંદેશ આપ્યો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
ભાઈ કોઠારીને પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમમાં આવવાનું થયું. વહેલી સવારથી બનાસકાંઠામાં અનેક કાર્યક્રમોમાં જોડાવાનો અવસર પ્રાપ્ત થયો. ભીલડિયાજીના વિકાસ કાર્યોના ખાતમુહૂર્તની વાત હોય કે પછી નવી એકાવન બસો થકી બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના નાગરિકો માટે અવર જવર માટે એમને ગામથી શહેરો સુધી, શહેરથી ગામો સુધી વિદ્યાર્થીઓને ભણવા માટે આ નવી બસોનું લોકાર્પણ કરવા આદરણીય મંત્રી શ્રી પ્રવીણભાઈ માલી અને અમે લોકોએ કર્યું. અને જીવદયા વીર ભરતભાઈ કોઠારીનું આપે જોયું કે પ્રતિમાનું બી હમણાં લોકાર્પણ કરવામાં આવ્યું છે. વર્ષો વર્ષ સુધી જેમણે પોતાનું જીવન આખું અબોલ પશુઓના જીવ બચાવવા માટે રાખ્યું. અડધી રાત્રે હાઈવે પર છરા લઈને નીકળેલા, ગૌ હત્યારાઓની સામે લડવાની વાત હોય કે પછી એમને બચાવીને એમના રક્ષણ માટે એમને પાંજરાપુલના માધ્યમથી એમને સારું જીવન આપવાની વાત હોય, આ બધા જ કાર્યોમાં એમને ખૂબ અદ્ભુત કામગીરી કરી છે. અને ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીની સરકારના સ્પષ્ટ વિચારો છે કે ગૌ હત્યારાઓને છોડશો નહીં, ગમે તે ખૂને, ગમે તે ગામમાં જઈને છુપાય, પકડી પકડીને લાવી લાવીને સીધા બી કરશો અને સજા બી અપાવીશો. આ વર્ષે ઐતિહાસિક ચુકાદાઓ આવ્યા છે. દેશના ઇતિહાસમાં ક્યારેય ના આવ્યા હોય એવા ચુકાદાઓ બી આ વર્ષે લાવવામાં ભારતીય જનતા પાર્ટીની આ સરકારને સફળતા પ્રાપ્ત થઈ છે. આ જીવન કેદની સજા સંભળાવવામાં આવી. આ ગૌ હત્યારાઓ આ જીવન સુધી જેલમાં સડશે, જેલમાં રહેવું પડશે એ પ્રકારની પરિસ્થિતિઓ કરવામાં આવશે. એક પછી એક કેસોની પાછળ આખી સરકાર લાગી છે. સરકારના બધા જ વકીલો આ બાબતે ખૂબ ગંભીરતાપૂર્વક દરેક જિલ્લામાં કામ કરે છે. આપણે પોલીસમાં બી એક નવો પ્રયાસ કર્યો છે પંચમહાલ જિલ્લાની અંદર ગૌ હત્યારાઓને રોકવા, ટોકવા અને ક્યાંય ને ક્યાંયથી પકડીને લાવવા અને ગૌ હત્યામાં જોડાયેલા લોકો ઉપર વોચ રાખવા માટે, ગાય માતાને બચાવવા માટે, ગૌ હત્યા રોકવા માટે એક નવી સ્ક્વોડ બનાવવામાં આવી છે. હમણાં પાયલટ કામગીરી આખા ગુજરાતમાં ત્યાં ચાલી રહી છે. એના ઉપરથી આખા ગુજરાતની અંદર ભવિષ્યની અંદર વિચારણા કરવામાં આવશે.
ત્યારે એને પૂછજો કે આઝાદીથી આપણા મોદી સાહેબ આવ્યા ત્યાર સુધી આ રૂપિયા ક્યાં ગયા હતા? પૂછવું પડે કે ના પૂછવું પડે? માત્ર મોટી મોટી વાતો કરે. દરરોજ સવારે ઉઠીને ખેડૂતોનું શું થયું, ખેડૂતોને પાણી આપનાર બી કોઈ હોય ને સરકાર, તો એ ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર છે. ખેડૂતોને અડધી રાત્રે અતિવૃષ્ટિ કઈ બી આવ્યું હોય, વરસાદ વધારે પડે તોય સાથે ઊભી રહેનાર કોઈ બીજી સરકાર નહીં, ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે. દસ હજાર કરોડનું પેકેજ જાહેર થયું. જે ગામોમાં વરસાદ આવ્યો, પાક બગડ્યો, એ ગામોમાં તમારા સૌ સગા સંબંધીઓને પૂછજો, સાડા આઠ હજાર કે આઠ હજાર કરોડથી વધારેની રકમ કાલ બપોર સુધી બધા ખેડૂતોના ખાતામાં મોકલી દીધી. હજી જે બાકી છે એને દસ દિવસમાં પૂર્ણ કરવાના. આઠ હજાર કરોડ રૂપિયાની રકમ એ માત્ર ગણતરીના દિવસોમાં પહોંચાડી લેવી, આનાથી વિશેષ કોઈ વિષય હોય જ ના શકે. અને તમારા સૌની સાથે, સૌ સમાજની સાથે, સૌ વર્ગોની સાથે વિકાસ અને વિરાસતના કામને આગળ વધારનાર આપણી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આખે આખા ગુજરાતના સૌ ખેડૂતો જોડે, સૌ સમાજો જોડે આગળ વધવા માટે તૈયાર છે. આપણા ભીલડિયાજીમાં હવે પૂજાનું ગાર્ડન બનશે, સુકનનું ગાર્ડન બનશે.